મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મહેસાણાની મુલાકાતે. વિજાપુરમાં સરદાર પટેલ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની રજત જયંતિમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના સહકારી ક્ષેત્રને નવી ઊંચાઈઓ આપી તેવું સીએમએ કહ્યું. આગળ ઉમેર્યું કે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છે ત્યારે સરદાર પટેલ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પચીસ વર્ષની ઉજવણી થઈ રહી છે. સૌ સભાસદોને આ ઉજવણી માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા સીએમએ. ગુજરાતે સહકાર ક્ષેત્રે પ્રથમ રહેવાની પરંપરા જાળવી રાખી તેવું સીએમએ કહ્યું.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકાર સે સમૃદ્ધિના મંત્ર સાથે દેશના સહકારી ક્ષેત્રને નવી ઊંચાઈ આપી છે. આઝાદીના આંદોલનમાં ગુજરાત અસહકારની ચળવળથી અગ્રેસર હતું, તે જ રીતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં સહકારની ચળવળ પણ વેગવાન બની હતી. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આ વર્ષે ઉજવી રહ્યા છીએ અને કોઓપરેટિવ બિલ્ડ the better વર્લ્ડની થીમ સાથે બે હજાર પચીસનું આ વર્ષ પણ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવાઈ રહ્યું છે. સરદાર સાહેબના નામ સાથે જોડાયેલી the Sardar Patel cooperative credit સોસાયટીના પચીસ વર્ષની ઉજવણી પણ એક જ આ એક જ વર્ષે, એટલે કે આ જ વર્ષે થઈ રહી છે, તે શુભ સંયોગ છે. હું સૌ સભાસદોને આ સિલ્વર જ્યુબિલીની ઉજવણી માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.